સોનગઢ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનાઓમાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ તાપી. પેરોલ ફર્લો સ્ક્વોડ તાપીના પોલીસ માણસો સાથે સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન એએસઆઈ જયેશભાઈ લીલકિયાભાઈ તથા રવિન્દ્રભાઈ મહેન્દ્રભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી આધારે સોનગઢ નવા આરટીઓ ચેકપોસ્ટ પાસેથી સોનગઢ પોલીસ સ્ટેશન નાસતો ફરતો વોન્ટેડ આરોપી વિજય ઉર્ફે વિજુ ગગનદાસ રાજપાલ, હાલ રહે સિંધી કોલોની, નંદુરબાર, તાલુકા જિલ્લા નંદુરબાર નાને પકડી પાડી તારીખ 3/10/2025ના કલાક 20:45 વાગે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 35(1) જે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી સારું સોનગઢ પોલીસ સ્ટેશનને સોંપેલ છે. આ કામગીરી કરનાર team police inspector Shri DS Gohil, LCB તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ જગદીશભાઈ જોરામભાઈ તથા જયેશભાઈ લીલકિયાભાઈ અને ઋષિ દેવસી, રવિન્દ્રભાઈ મહેન્દ્રભાઈ, પ્રકાશભાઈ રામાભાઈ તમામ નોકરી તથા દીપકભાઈ સેવજીભાઈ, રાહુલ દિગંબર તમામ નોકરી પેરોલ ફર્લો સ્ક્વોડ તાપીનાઓએ કામગીરી કરેલ છે. Reporter Kartik Valvi, Gujarat update news, Tapi.